ગુજરાત દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા ગામમાં તળાવની પાળે અને જેસાવાડા બજારની વચ્ચે આવેલ ભગવાન પધનાભ શિવ મંદિર જેસાવાડા, જેને વિષ્ણુ ભગવાન તરીકે માનતા હોય છે, જેમાં તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રાત્રે મંદિર પાછળનો દરવાજો નાકોસા સાથે તોડી મંદિરમાં ચોરી, મંદિરથી માંથી ચાંદીની મૂર્તિ તેમજ આશીર્વર્શન ભગવાનનો ટોપી સાદીનો અને સાદીનો લોટો, શાલિગ્રામ ચાંદીની ડબ્બી અને અવર ભગવાનને હવા કરવા બે નંગ તેમજ મંદિરની અંદર ભગવાન વિષ્ણુની બંને બાજુ ખુલ્લા કબાટના ખાનામાંથી દરેક સામાન, નાની મોટી દરેક વસ્તુ ચોરી કરેલ નજર પડેલ છે. આજ મંદિરમાં અગાઉ સાતેક માસ પહેલા પણ મંદિરમાં આ પ્રમાણે ચોરી કરેલ હોય તે જ સમયમાં પણ દાગીના અને રોકડ રૂપિયા લઈ દાન પેટીઓ પણ ગયેલ હતા. આમ આજે મંદિરમાં વારંવાર ચોરી થયેલ હોય, જેમાં આવા ચોરોને ગમે તે રીતે પોલીસ તપાસથી પકડાય તે કડકમાં કડક સજાય થાય તેવી અમારા પૂરા ગામ લોકોની માંગ છે. અહેવાલ હિમરાજભી ભાભોર, Jagase Gujarat, દાહોદ.
લાખ રૂપિયાનો ગયો હતો રોકડા રૂપિયા, ત્રણ દાનપેટીઓ ચોરી કરી લઈ ગયા હતા. એ જ સ્ટાઇલમાં ફરી બીજી વાર આ મંદિરના અંદર આજ રાત્રે ચાંદીની મૂર્તિઓ, ચાંદીના વાસણ, લગભગ ત્રણ કિલો જેટલા ચાંદીના વાસણ અને મૂર્તિઓ ચોરી થયેલ છે.
બોલ ને.
હા,
આજરોજ જે જેસાવાડા પદ્મ પદ્મનાભ ભગવાનના મંદિરમાં ચોરી થઈ છે, તેમાં ચોરીમાં લગભગ ત્રણેક કિલો જેટલા ભગવાનના આભૂષણોની ચોરી થઈ છે. અને આવી જ રીતે અગાઉ પણ સાત મહિના પહેલાં પણ ચોરી થયેલી, તેમાં દાનપેટીમાંથી લગભગ ત્રણથી ચાર લાખ રૂપિયા પણ આ ચોરો ચોરી ગયેલા અને સેમ ટુ સેમ આ ચોરી એ જ પ્રકારની થઈ જે પહેલાં થયેલી. રમેશભાઈ કટારા, જેસાવાડા.